અને ચોમાસું એકવાર ગુજરાતની અંદર પ્રવેશી ગયું એવો દાવો કરવામાં આવ્યો, પણ હવે એવું લાગે છે કે ચોમાસું રિસાયું છે. ચોમાસું હવે માઠું લગાડી ગયું હોય એવું લાગી રહ્યું છે, કારણ કે રાજ્યમાંથી વરસાદ આજે ગાયબ થઈ ગયો છે. શું કહે છે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી, એ જુઓ.
આઈએમડી એટલે કે ઇન્ડિયન મિટિયોલોજી ડિપાર્ટમેન્ટના મોડલોના ઇન્ડિકેશનના આધારે જોવા જઈએ તો ગઈકાલે એટલે કે અગિયાર જૂન બે હજાર ચોવીસના રોજ નૈઋત્યનું ચોમાસું છે એનો પ્રવેશ ગુજરાતની અંદર થઈ ચૂક્યો છે અને જેની જાહેરાત પણ હવામાન વિભાગ તરફથી અને અમારા જેવા પ્રાઇવેટ અનેક વેધર એક્સપર્ટ તરફથી કરી દેવામાં આવી છે. હવે જે રીતે જોવા જઈએ તો ગઈકાલે નૈઋત્યના ચોમાસાની શરૂઆત છે દક્ષિણ ગુજરાતથી થઈ છે. દક્ષિણ ગુજરાતમાં ચોમાસું પ્રવેશ કરી ગયું છે, પણ અનેક વખત એવું પણ બનતું હોય કે ચોમાસું રાજ્યની અંદર પ્રવેશ કરી જાય, પણ પ્રવેશ કરતાની સાથે જ ચોમાસું નિષ્ક્રિય થઈ જતું હોય છે. એવું અનેક વર્ષે બને છે અને જેને કહેવામાં આવે છે મોન્સૂન બ્રેક.